સુરેન્દ્રનગર વિસ્તારમાં મુખ્યમંત્રી સંવાદ સભાનું આયોજન. ચંદુભાઈ સિહોરા જંગી બહુમતીથી જીત માટે સભાનું આયોજન. વિરમગામ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સભાને સંબોધી. સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના માટે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ પણ ઉપસ્થિત હતા. આગેવાનો સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પ્રધાનમંત્રીનો આભાર કે 700 કરોડની ગ્રાન્ટ આપી, એક પણ દિવસ આ વિસ્તારમાં કાર્ય અટક્યા નથી. હું જ્યારે મુખ્યમંત્રી પાસે ગયો ત્યારે નિરાશ નથી થયો.
પણ આ વખતનું ઇલેક્શન તમે જુઓ, આ 10 જ વર્ષમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું છે કે આપણે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર 11મા સ્થાનેથી 5મા સ્થાને આવ્યું. અને આ વખતના લોકસભા ઇલેક્શનમાં આપણે ચર્ચા શેની કરી રહ્યા છે? કયા સ્થાને લાવવાની? ત્રીજા સ્થાને લાવવાની ચર્ચા કરી રહ્યા છે અને આપ સૌ તૈયાર છો એના પર કે ત્રીજા સ્થાને આપણે લાવવું છે. અને ત્રીજા સ્થાને ક્યારે આવે? તો કે ભાઈ, આપણે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડીએ એટલે આ અર્થતંત્ર આપણું ત્રીજા સ્થાને. વિકાસની અને વિકાસની રાજનીતિ આખી માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી કે ભાઈ, પરફોર્મન્સ આધારિત રાજનીતિ શરૂ થઈ કે ભાઈ, કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે, કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે.
અનેક વિકાસના કામો કર્યા અને માંડલની અંદર જોવા જઈએ તો લગભગ 17.5 કરોડ રૂપિયાની સરકારી આર્ટ્સ કોલેજ સાથીઓ આપણને સૌને લોકોને આપી છે. અને આપણે જ્યારે રોડ રસ્તા પર નીકળીએ ત્યારે આપણા બધા માટે સૌ ગૌરવવંતી વાત જો કોઈ હોય તો છેલ્લા 10 વર્ષમાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા, જે કામ નતા થયા એનાથી બમણી હું તમને વાત કરું તો લગભગ 200 કરોડ રૂપિયાના પંચાયતના રસ્તા અને 150 કરોડ રૂપિયાના સ્ટેટના રસ્તા માન્ય મુખ્યમંત્રી શ્રી આપણને આપ્યા છે. સાથીઓ, આપણે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને આમંત્રણ પણ આપવાનું છે ચૂંટણી પછી. સાહેબ, તમે અમારા વિસ્તારની અંદર 5 ઓવરબ્રિજની મંજૂરી આપી છે અને તમને કહેતા મને આનંદ થાય કે જ્યારે હું તમારી પાસે એક પત્ર લઈને આવ્યો હતો અમારા રૈયાપુર 3 રસ્તાથી લઈને વિઠ્ઠલગઢ 4 રસ્તા સુધીના 4 લેન હાઈવેનું, ત્યારે આપે એવું મને કહ્યું હતું કે હાર્દિક, હજુ તારે 1 વર્ષ થયું બકા, 4 વર્ષ બાકી છે, થોડો માપે માપે અહીંયા આવ તો મને મજા આવે કામ કરવાની. પણ મને આનંદ એ વાતનો છે કે ત્રીજા દિવસે માન્ય મુખ્યમંત્રી શ્રીએ રયાપુર 3 રસ્તાથી લઈને વિઠ્ઠલગઢ 4 જે વિઠ્ઠલગઢ ગામ છે ત્યાં સુધીના 4 લેન રસ્તાની 99 કરોડ રૂપિયાની માન્ય મુખ્યમંત્રી શ્રી આપણને મંજૂરી આપી છે.
વર્ષની અંદર તમને ક્યારેય એવું નહીં લાગવા દઉં કે અમને ક્યાંય પણ ખોટ પડવા દીધી. તમારા દુઃખે દુઃખી રહીશ અને તમારી વચ્ચે રહીને કામ કરતો રહીશ એ ખાતરી આપવા આવ્યો છું. ત્યારે આપ બધાનો ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ. આપ.
વિરમગામ લોકસભા, વિરમગામ વિધાનસભા વિસ્તારમાં ખૂબ જ મતથી મને ચૂંટાવાનો છો, ત્યારે આપે આપેલા મતનું મૂલ્ય મારા હૃદયમાં છે, કાયમી રહેશે. અને મેં બુથ લેવલના કાર્યકરથી કામ કર્યું હોય ત્યારે મારા દરેકે દરેક બુથ લેવલના કાર્યકરને પણ હું વચન આપું છું કે તમને ક્યાંય પણ ઓછું નહીં લાગે એવું હું કામ કરતો રહીશ.
તો વધુ એક ઇલેક્શનને લગતા સમાચાર સામે આવી.